નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે અઠ્યાવીસ એક બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના આંબલા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે ભરતભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે આપણે બાગાયત પાક એટલે કે જે છે લીંબુનો પાક છે, અને આપણને ખ્યાલ છે કે આંબલા પંથક રહ્યું એ બાગાયતનો ગઢ કહેવાય. એવા જ એક ગઢના અંદર જે છે આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન જે છે ભરતભાઈ એમના લીંબુના પાકમાં ઉપયોગ કર્યો હતો ફ્લાવરિંગ માટે, અને જબરજસ્ત એ રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભરતભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
ભરતભાઈ ઘુઘાભાઈ.
બરાબર છે. અને આપણે આ જે જમીન છે કોની છે આપણે?
વાઘજીભાઈ.
ખેડૂત મિત્રો, આંબલા જે સંસ્થા આવેલી છે એમના પ્રિન્સિપાલ જે છે વાઘજીભાઈ કરમટિયા, એમનું જે છે આ ફિલ્ડ છે. ભરતભાઈ, આપણે આ છે ફિલ્ડમાં કેટલા આપણે લીંબુના છોડ છે? આપણે પંચ્યાસી.
પંચ્યાસી.
બે છોડ વચ્ચે અને હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે?
બાવીસ.
બરાબર, બાવીસ બાય બાવીસ.
બાવીસ બાય બાવીસ.
ખેડૂત મિત્રો, બાવીસ બાય બાવીસનું જે છે અંતર જાળવેલું છે. તો આપણે ભરતભાઈ, તમે ગોળ ક્યારે આપેલો છે એની અંદર?
શ્રાવણ મહિનામાં.
શ્રાવણ મહિના. પછી ગોળ આપ્યા પછી કેટલું ખાતર નાખ્યું હતું એની અંદર આપણે?
ચાર ચાર ગાંહડી લીંબુની.
ચાર ચાર ગાંઠ એમ ને, બરાબર છે. પછી ગોળ આપ્યા પછી આપણે પહેલું પિયત તમે ક્યારે આપ્યું હતું આમાં?
દિવાળી ઉપર.
ખેડૂત મિત્રો, આ જ સાચી પદ્ધતિ છે. ગોળ જ્યારે શ્રાવણ ભાદરવા મહિનામાં જે છે આપી દેવાનો, ત્યારબાદ છે એ પહેલું પિયત છે આપણે દિવાળી ઉપર આપવાનું હોય છે, અને એ પ્રમાણે જે છે ભરતભાઈ આની અંદર જે છે પિયતમાં આપેલું છે. તમે ભરતભાઈ આની અંદર એક અમારી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન જે છે એનો તમે ઉપયોગ કરેલો છે, તો કેટલા સમય પહેલાં આની અંદર ઉપયોગ કર્યો હતો આપણે?
દસ દી પહેલાં, દસ પંદર દી પંદર દી જેવું છે.
પંદર. ખેડૂત મિત્રો, પંદર દિવસ પહેલાં જે છે એ ઉપયોગ કરેલો છે. તો હવે આની અંદર પી વન છે તમે કેટલા એમએલ નાખ્યું હતું?
ચાલીસ.
ચાલીસ એમએલ. તો પંદર દિવસ અગાઉ આપણે આ લીંબુના પાકમાં શું પરિસ્થિતિ હતી?
પહેલાં નહોતા ફૂટતા, હવે સાઠા પછીનું સારું છે.
હા, રિઝલ્ટ સારું છે ને આપણે?
હા,
હા, ખાસ તમારા શબ્દોમાં અમારા ખેડૂત મિત્રોને જણાવો, રિઝલ્ટમાં આપણને શું ફેરફાર પડ્યો છે આમાં?
રિઝલ્ટ બહુ સારામાં સારું.
હા, આમાં ફ્લાવરિંગમાં ને એવું બધું કમ્પ્લીટ.
હા, બધું કમ્પ્લેટ.
અને પછી ફાલ ખરવાનું પ્રમાણ કેવું થયું?
હા, ફાલ હજુ નથી ખરતો.
બરાબર છે.
હા,
પછી અગાઉ તમારે લીંબુ આની અંદર અમુક અમુક જગ્યાએ આપણે હતા, તો એ લીંબુમાં કેવો ફેરફાર પડ્યો છે એમાં?
લીંબુમાં સારું છે, લાઇટ બાઇટ બધું ચમક આમ બધું બધું કમ્પ્લેટ.
હા, ચમક ને બધું સારું ને?
હા,
ખેડૂત મિત્રો, કે જબરજસ્ત છે. પંચ્યાસી પંચ્યાસી છોડ જે છે એની અંદર જે આવું જ ફ્લાવરિંગ લાગ્યું છે ઉમેશભાઈ બતાવ્યું. બીજો ખાસ કે ભરતભાઈને પૂછે, આપણે લીંબુની ક્વોલિટી કેવી બની છે?
ક્વોલિટી મસ્ત એની, ચમકદાર.
મસ્ત બન્યું ને?
હા,
ખેડૂત મિત્રો, જોઈ જોઈ શકો છો કે આ કાગદી જાત છે, હાસી સાઈલનું એકદમ લાઇટવાળું ચમકવાળું આખું જે છે લીંબુ બન્યું છે, જે માર્કેટમાં છે ખૂબ ઊંચા ભાવે આ વેચાય આ લીંબુ. ભરતભાઈ, તમારે લીંબુ વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ?
ભાવનગર.
ભાવનગર. હવે ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો ખેડૂત મિત્રો કે આ એક છોડમાં ફ્લાવરિંગ લાગ્યું એવું નહીં, ફાલ માટેની તો અક્ષીર દવા છે ખેડૂત મિત્રો. લીંબુ માટે તો ખૂબ સારું પરિણામ જે છે લીંબુના પાકમાં મળે છે. આમાં ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે. તમારે ભરતભાઈ આપણે વાવાઝોડાની કેવી અસર થઈ હતી આ લીંબુના પાક ઉપર?
એટલે બહુ ફૂલ. આ બધા છોડ ઊભા કરેલા જ છે.
હા, ઊભા જ કરેલા છે બધા, પડી ગયા હતા બધા.
હા, પડી ગયા હતા.
ખેડૂત મિત્રો, બધા છોડ જે છે એ પડી ગયા હતા વાવાઝોડાની અસરથી, પણ હવે આપ જોઈ શકો છો કે યોગ્ય જે સારવાર આવી ગઈ એના હિસાબે છે પુષ્કળ પ્રમાણમાં આપણે ધાણી ફૂટી હોય એ રીતે આખું જે છે ફ્લાવરિંગ આખું જે છે લીંબુમાં લાગી ગયું છે. આમાં તમારા આ પંથકમાં લીંબુનું કેવું વાવેતર છે?
આ ડિસ્ટ્રિક્ટમાં.
આ ડિસ્ટ્રિક્ટમાં બધા ને આપણે ખેડૂત મિત્રો આંબલા પંથક છે, આપણને ખ્યાલ છે કે બાગાયતનો ગઢ કહેવાય છે.
હા,
હા, એવા જ એક આ જે છે આપણે આંબલા પંથકમાં સારામાં સારું જે છે પી વનનું રિઝલ્ટ મળ્યું છે આપણે, અને ખૂબ સારા પણ લીંબુ તૈયાર થાય છે આની અંદર. હાલમાં અંદાજિત કેટલા બજાર ભાવ છે લીંબુના?
પચાસ રૂપિયા છે, પચાસ પંચાવન.
ખેડૂત મિત્રો, હજી તો આપણે આ શિયાળો છે તેમ છતાંય પચાસ પંચાવન રૂપિયા જે છે બજાર ભાવ છે. બીજો ખાસ આપણે ફ્લાવરિંગ સ્ટેજ આવી ગયા પછીનો લીંબુ કેટલા સમયમાં તૈયાર થઈ જતો હોય છે?
પછી અઢી ત્રણ સાડા ત્રણ મહિને.
ત્રણ સાડા ત્રણ, બરાબર છે. બીજો ખાસ આની અંદર તમે કેવી કેવી માવજત આપો છો આમાં?
પાણી તો ફૂલ માપજે તો દેવી દેવી તો જ થાય ને, નકર થોડુંક થાય.
હા બરાબર,
મહેનત કર્યા સિવાય કાંઈ થવાનું નથી.
એ તો સો ટકા છે. અંદાજિત કેટલા સમયે પિયત આપો છો આમાં?
અત્યારે તો શું છે, ફૂટ્યા પછી ઓછું ઓછું દેવું પડે, પંદર દિવસ જેવું દેવી.
બરાબર છે.
હા
બીજું તમે આજે પી વનની સાથે કઈ દવા ગેટ સેટ આપણે જે દવા આપી હતી એ નાખી હતી.
હા, એક ઈ નહીં.
ખેડૂત મિત્રો, એક જો પી વન જે આપ્યું હતું એ નાખ્યું, સાથે ગેટ સેટ, ગેટ સેટ જે છે મધમાખીની દવા છે એ, અને સાથે સ્ટીકરનું પણ કામ કરે છે. અને એક જે છે નાગરાજ દવા જે આવે એ જે આપણે કુકડ માટેનું હોય એના માટેનું જે છે નાગરાજ એનો સ્પ્રે કર્યો હતો. તમે આ દવા વાપર્યા પછી ખુશ છો ને ભરતભાઈ?
હા, ફૂલ.
સારું છે ને આપણે?
હા,
બરાબર છે. આપણે જે આજુબાજુના ફિલ્ડ કરતાં આપણું ફિલ્ડ કેવું છે?
કમ્પ્લેટ છે, બહુ સારું છે.
સારું છે ને? બરાબર, સો ટકા. ખેડૂત મિત્રો, જબરજસ્ત છે ફ્લાવરિંગ આખું. આપણે કેમ મેં અગાઉ કીધું એમ કે ધાણી ફૂટી એ રીતે જે છે આખું ફ્લાવરિંગ જ આની અંદર છે લાગી ગયું છે આપણે. બીજું આપણે ખરવાનું પ્રમાણ કેવું છે?
ખરતું નથી જો અત્યારે અત્યાર સુધીમાં તો નથી ખરતું, પછી હવે થાય ખરું.
હા બરાબર છે. ના ના વાંધો નહીં આવે, તમે યોગ્ય સારવાર રાખશો આ રીતે એટલે કોઈ તકલીફ નહીં થાય એની અંદર. જો ખેડૂત મિત્રો, આટલો આ પ્રમાણમાં જે છે ફ્લાવરિંગ લાગી ગયું છે આપણે. અને આ વર્ષે આપણને ખ્યાલ છે કે લીંબુના પાકની અંદર જે છે ફ્લાવરિંગ લાગ્યું નથી, કેમ કે વાતાવરણના જે પ્રભાવ છે એ લીંબુના પાક ઉપર થયેલો છે આ વર્ષે. પણ જે ભરતભાઈ યોગ્ય સારવાર જે આપણે આવી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન જે છે એ સમયસર આપી દીધું, આ એનું રિઝલ્ટ આપણે નજર સામું જ છે આપણે. તો ભરતભાઈ, અમારા અન્ય ખેડૂત મિત્રો છે એમને જો આ વાપરવું હોય તો વાપરી શકે ને, કાંઈ વાંધો નહીં ને એમાં?
હા, કમ્પ્લેટ, બહુ સારું છે રિઝલ્ટ.
રિઝલ્ટ સારું છે ને?
હા.
સો ટકા. ખેડૂત મિત્રો, ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન વિશે આપણે માહિતી આપી દઉં. ખેડૂત મિત્રો, હાલમાં જે છે પી વન જે છે માર્કેટમાં ખૂબ ચાલી રહ્યું છે, ખૂબ ડિમાન્ડથી વેચાઈ રહ્યું છે. ઓરિજિનલ જે આવે આપણે સીતારામ ઓર્ગેનિકનું આવે છે.
આજે છે ભળતા નામથી તમે ચેજો, કેમ કે ડુપ્લિકેટ માર્કેટમાં જે છે મળી રહ્યું છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, ઓર્ગેનિક પ્રોડક્ટ છે. છોડને જે સોળ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય એ બધા જ પોષક તત્વો આપણે જે પી વનની અંદર જે છે આવી જાય છે. એવી જબરજસ્ત છે આખી એક પ્રોડક્ટ છે. એવું નથી ખેડૂત મિત્રો કે બાગાયતના પાકમાં જ આ છે આવું રિઝલ્ટ આપે છે. તમામે તમામ પાકની અંદર જે છે પી વનનું શાનદાર રિઝલ્ટ મળી રહ્યું છે. અને સરગવાના પાકમાં તો આ જે છે આમ જે દવા રહી એ વન વે હાલે છે. ખૂબ ખેડૂતો છે આ વર્ષે વાપરેલું છે એની અંદર. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે.